સૌને જય દ્વારકાધીશ. ભારતીય જનતા પાર્ટી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નવનિર્મિત જિલ્લા ભાજપ કાર્યાલયનું ભવન બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે. પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાના સ્વપ્ન સમાન ઘરનું ઘર એટલે કે જિલ્લા ભાજપ કાર્યાલય. બે હજાર તેરની સ્થાપના બાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય હતું નહીં, તો દરેક કાર્યકર્તાના મનમાં એક સ્વપ્ન હતું કે આપણા ઘરનું ઘર બને, એક સારું કાર્યાલય બને, જ્યાં નિષ્ઠાવાન કાર્યકર્તાનું નિર્માણ થાય. ત્યારે વર્ષો પછી ભારતીય જનતા પાર્ટીના દ્વારકા જિલ્લાના પ્રત્યેક કાર્યકર્તાનું સ્વપ્ન સાકાર થયું છે. ત્યારે આગામી છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ, છ એપ્રિલ બે હજાર ચોવીસ શનિવારના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું નવનિર્મિત કાર્યાલયનું જ્યારે લોકાર્પણ એટલે કે મંગલ ઉદ્ઘાટન થવાનું છે. આ દિવસે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા, જિલ્લા સંગઠન, ધારાસભ્યશ્રીઓ, મંડળ સંગઠન, જિલ્લા મોરચા, મંડળ મોરચાના પ્રત્યેક કાર્યકર્તા હોય, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓમાં જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો તેમજ દરેક મંડળમાં અને દરેક બૂથ સ્તરની બૂથ સમિતિના સૌ હોદ્દેદારો, દરેક બૂથની પેજ સમિતિના સૌ પ્રત્યેક કાર્યકર્તાઓ, પાર્ટીના શુભચિંતકો, હોદ્દેદારો, સૌ બધાએ દ્વારકા જિલ્લાના નાગરિકોને આ પાર્ટી કાર્યાલયનું સ્વપ્નનું સાકાર થયું છે ત્યારે એના ઉદ્ઘાટન એટલે કે મંગલ પ્રારંભ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી સાહેબ જ્યારે પધારવાના હોય ત્યારે ખંભાળિયા ખાતે જામનગર દ્વારકા હાઈવે સર્કિટ હાઉસની બાજુમાં મોટું ભવન જે નિર્માણ થયું છે ત્યાં સવારે નવ વાગ્યે પ્રત્યેક કાર્યકર્તાને પધારવા માટે, આ ભવ્ય ઉદ્ઘાટનમાં સાક્ષી બનવા માટે આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવી આપ સૌને પધારવા અપીલ કરું છું. ધન્યવાદ.